વાર્તા લેખન. વાર્તાનું નામ છે ઘરડા ગાડા વાળે. એક નાનકડું ગામ હતું. તે ગામના યુવાનો ખૂબ જ ભણેલા હતા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામનો નાનો મોટો પ્રસંગ સૌ સાથે મળીને કરતા. તહેવારોની ઉજવણી પણ બધા જ સાથે મળીને સંપથી કરતા હતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કરી લીધો. હવે એવું બને છે કે એ જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના વડીલોને તેની જાણ થઈ ગઈ. તેઓએ જાનમાં આવેલા યુવાનોનું અભિમાન ઉતારવાનો નિર્ણય કરી લીધો. તેઓએ જાનૈયાઓને જણાવ્યું, ગામનું તળાવ છે એ તમે ઘીથી ભરી આપો તો જ અમે અમારી કન્યા છે એ તમારે ત્યાં પરણાવીએ. હવે યુવાનો તો વિચારમાં પડી ગયા. ગામનું તળાવ ઘીથી ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? યુવાનોને ચિંતા થવા માંડી ગઈ. હવે યુવાનો ચિંતા કરતા હતા એ છુપી રીતે જાનમાં આવેલા એક વૃદ્ધે જોયું અને યુવાનને કહ્યું કે પહેલા કન્યા પક્ષના લોકોને કહો, એના વડીલોને કહો કે તળાવ તો ખાલી કરી આપે. યુવાનોએ કન્યા પક્ષના વડીલોને જણાવ્યું કે તમે પહેલા તળાવ તો ખાલી કરી આપો, પછી અમે તમારું આખું તળાવ છે એ ઘીથી ભરી દઈશું. જાનમાં આવેલા લોકોનો આ જવાબ સાંભળીને કન્યા પક્ષના વડીલોને સમજાઈ ગયું કે નક્કી કોઈ જાનમાં વૃદ્ધ વ્યક્તિ આવ્યું હોવું જોઈએ. આ વાર્તા પરથી મિત્રો એ બોધ મળે છે આપણને કે વડીલોને અનાદર આપણે કરવો જોઈએ નહીં. હંમેશા તેમનો આદર કરવો જોઈએ, તેમને માન સન્માન આપવા જોઈએ. તેમનો અનુભવ અને તેના ડહાપણનો છે આપણે લાભ લેવો જોઈએ. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વાર્તાને લાઈક કરવાનું, શેર કરવાનું ન ભૂલશો. સાથે સાથે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન અવશ્ય દબાવશો. ફરી મળીશું.